વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટરની અંદર હવે આગળ વધીએ તો એસિડ અને બેઝના રાસાયણિક ગુણધર્મો. એસિડ અને બેઝના રાસાયણિક ગુણધર્મોની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્ન, એસિડની ધાતુ સાથે પ્રક્રિયા. હવે સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, રાસાયણિક ગુણધર્મો કોને કહેવાય અને ભૌતિક ગુણધર્મો કોને કહેવાય? ઘણા વિદ્યાર્થી મિત્રોને ભૌતિક ગુણધર્મો અને રાસાયણિક ગુણધર્મોનો ડિફરન્સ ખ્યાલ નથી હોતો. તો ભૌતિક ગુણધર્મો એટલે એવા ગુણધર્મો કે જેને તમે ફિઝિકલી એનું મેઝરમેન્ટ કરી શકો, એને માપી શકો. જેમ કે કોઈ પદાર્થનો રંગ હોય તો આપણે એનો રંગ જોઈને કહી શકીએ કે ભાઈ, આ પદાર્થ લાલ છે, પીળો છે, વાદળી છે, કેસરી છે. પછી કોઈ પદાર્થનું સ્ટેટ, એની અવસ્થા, તો અવસ્થા પણ એનો ભૌતિક ગુણધર્મ કહેવાય. જેમ કે કોઈ પદાર્થ ઘન છે, પ્રવાહી છે, બાષ્પશીલ છે, બાષ્પમાં રૂપાંતરણ જલ્દી પામે છે. પછી એનું ઉત્કલન બિંદુ, ગલન બિંદુ, એની ઘનતા, આ બધા જ ગુણધર્મો વિદ્યાર્થી મિત્રો ભૌતિક ગુણધર્મો કહેવાય. જ્યારે રાસાયણિક ગુણધર્મો કોને કહેવાય? તો રાસાયણિક ગુણધર્મો એટલે વિદ્યાર્થી મિત્રો એવા ગુણધર્મો કે જે પદાર્થની તમે અન્ય કોઈ પદાર્થ સાથે પ્રક્રિયા કરો તે પ્રક્રિયા કેવી આપશે. જેમ કે અહીંયા આપણો પ્રશ્ન છે એસિડની ધાતુ સાથે પ્રક્રિયા, તો એસિડની ધાતુ સાથે પ્રક્રિયા થવાથી તમને કેવા પ્રકારના ફેરફાર જોવા મળે? તમને એની અંદર કોઈ પદાર્થ ઉત્પન્ન થતો જોવા મળે, કોઈ વાયુ ઉત્પન્ન થતો જોવા મળે. ચેપ્ટર નંબર 1ની અંદર આપણે રાસાયણિક ફેરફાર વિશે અભ્યાસ કરેલો છે. જો કોઈ વિદ્યાર્થી મિત્રો એ વિડીયો ના જોયો હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમે જોઈ શકો છો. ચેપ્ટર 1ના વિડીયો આપણે બધા જ મૂકેલા છે. હવે વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ આપણા પ્રશ્નની કે મંદ H2SO4ની દાણાદાર ઝીંક ધાતુ સાથેની પ્રક્રિયા સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આકૃતિ દોરી છે. આકૃતિની અંદર આપણે કોનિકલ ફ્લાસ્ક લીધું છે, જેની અંદર થોડા ઘણા દાણાદાર ઝીંક ધાતુના આપણે ટુકડા લેવાના છે, જેને ઝીંક ગ્રેન્યુઅલ્સ કહેવાય. આ ઝીંક ગ્રેન્યુઅલ્સની અંદર આપણે કાચની નળીની મદદથી મંદ H2SO4 કે જે સલ્ફ્યુરિક એસિડ, આનું બેટા નામ યાદ રાખજો, સલ્ફ્યુરિક એસિડ. તો વિદ્યાર્થી મિત્રો, સલ્ફ્યુરિક એસિડ આપણે ડ્રોપ બાય ડ્રોપ અંદર એડ કરીશું તો સલ્ફ્યુરિક એસિડ એ ઝીંક ધાતુ સાથે પ્રક્રિયા કરશે અને ઝીંક ધાતુ સાથે પ્રક્રિયા કરીને અંદર એક વાયુ ઉત્પન્ન થાય, જે આ વિમોચન નળીની મદદથી અથવા તો વિમોચન નળીની મારફતે આપણે બાજુમાં રાખેલા એક સાબુનું દ્રાવણ ભરેલા પાત્રમાંથી પસાર કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, સાબુનું દ્રાવણ હોવાથી અંદર વાયુ પસાર થાય તો આપણને એક વાયુના પરપોટા જોવા મળે. સર, અહીંયા તમે લખ્યું છે હાઇડ્રોજન વાયુ. હા મિત્રો, એસિડની મંદ H2SO4 ની ઝીંક ધાતુ સાથે પ્રક્રિયા થવાથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે. કઈ રીતે ઉત્પન્ન થશે એનું સમીકરણ આપણે હમણાં અહીંયા જોઈશું. પણ આ વાયુ સર હાઇડ્રોજન જ છે એની ખાતરી કઈ રીતે કરવી, એની ચકાસણી કઈ રીતે કરવી? તો વિદ્યાર્થી મિત્રો, હાઇડ્રોજન વાયુ જો આ હોય તો એની નજીક તમે સળગતી દિવાસળી લઈ જાઓ તો તડતડ અવાજ થાય, અને તડતડ અવાજથી જો દિવાસળી સળગે તો તમારે સમજી લેવાનું કે એ વાયુ હાઇડ્રોજન વાયુ જ હોય. અથવા તો જો એનું પ્રમાણ થોડું વધારે હોય, આ તો બહુ નાના સ્કેલ ઉપર પ્રયોગ કરેલો હોય એટલે એનો જથ્થો, એની ક્વોન્ટિટી ખૂબ જ ઓછી હોય, પણ જો વધારે જથ્થામાં તમારો હાઇડ્રોજન વાયુ હોય તો અહીંયા દિવાસળીની જે ફ્લેમ હોય, એની જ્યોત, એની ઇન્ટેન્સિટી, એની તીવ્રતા વિદ્યાર્થી મિત્રો વધી જાય. તો આના ઉપરથી આપણે કહી શકીએ કે જે વાયુ ઉત્પન્ન થયો છે એ હાઇડ્રોજન વાયુ હોય. હવે આ કઈ પ્રક્રિયા થઈ સર અને કઈ રીતે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થયો? તો જુઓ, પ્રશ્નના જવાબની અંદર તમારે આખી જ આકૃતિનું વર્ણન લખવાનું કે એક કોનિકલ ફ્લાસ્ક લઈએ, એની અંદર દાણાદાર ઝીંક ધાતુ લઈએ, એની અંદર કાચની નળીની મદદથી H2SO4 acid કે સલ્ફ્યુરિક એસિડ દાખલ કરીએ. વિદ્યાર્થી મિત્રો, સલ્ફ્યુરિક એસિડની જગ્યાએ તમને મંદ HCl પણ આપી શકે છે. જે વિદ્યાર્થી મિત્રો મંદ HCl નું નામ જાણતા હોય અને આ વિડીયો જોઈ રહ્યા હોય એ કોમેન્ટ બોક્સની અંદર મંદ HCl નું નામ જણાવે કે HCl એટલે સર કયો એસિડ. લગભગ મોટાભાગના વિદ્યાર્થીને ખબર હોય, ના હોય તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં જ્યારે એનું કામ આવશે ત્યારે આપણે વાત કરીશું. તો હવે વિદ્યાર્થી મિત્રો, મંદ H2SO4 એ ઝીંક ધાતુ સાથે પ્રક્રિયા કરે તો H2SO4 plus Zn પ્રક્રિયા થઈને શું બનશે? તો કોનિકલ ફ્લાસ્કની અંદર બેટા બનશે ઝીંક સલ્ફેટ, એટલે કે ZnSO4. ZnSO4 નું નામ શું થાય વિદ્યાર્થી મિત્રો? ઝીંક સલ્ફેટ. અને જે વાયુ ઉત્પન્ન થશે એ તમારો હોય હાઇડ્રોજન વાયુ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, SO4 તમારો હતો એ Zn સાથે જોડાયો અને અહીંયાથી હાઇડ્રોજન વાયુ તમારો મુક્ત થયો. આ સમીકરણ યાદ રાખવા માટે ખ્યાલ આવી ગયો. જો તમને મંદ HCl આપ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો હું એનું પણ સમીકરણ તમને લખીને બતાવું. HCl એની ઝીંક ધાતુ સાથે પ્રક્રિયા કરો તો અહીંયા બનશે ZnCl2 plus H2.
તો અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ક્લોરીન જમણી બાજુ બે છે, ડાબી બાજુ એક જ છે, તો એને બે કરો. હાઇડ્રોજન પણ બે હતા, એક હતા, તો જુઓ બે થઈ ગયા. તો આ એનું સંતુલિત સમીકરણ થયું. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થીઓ? તો અહીંયા જો તમને મંદ H2SO4 આપ્યો હોય તો ઉપરનું સમીકરણ લખવું, મંદ HCl આપ્યો હોય તો નીચેનું સમીકરણ લખવું. અને અહીંયા જે વિદ્યાર્થી મિત્રો ક્ષાર બનશે એ તમારો હોય ઝીંક ક્લોરાઇડ. એ કયો ક્ષાર હોય વિદ્યાર્થી મિત્રો? ઝીંક ક્લોરાઇડ. તો આ થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો એસિડની ધાતુ સાથેની પ્રક્રિયા. પણ આપણો ટોપિક છે એસિડ અને બેઝના રાસાયણિક ગુણધર્મો. તો સર હવે બેઝનું શું? બેઝ ધાતુ સાથે પ્રક્રિયા કરે તો તમને શું મળે? તો વિદ્યાર્થી મિત્રો, મોટા ભાગના બેઝ જે હોય એ ધાતુ સાથે પ્રક્રિયા કરતા નથી. તમને જો એક માર્કમાં એવું પૂછવામાં આવે કે ભાઈ બેઝની ધાતુ સાથે પ્રક્રિયા થઈને શું મળે, તો આની અંદર બેટા પર્ટિક્યુલર તમને એક બેઝ આપવામાં આવેલો છે કે જે ઝીંક ધાતુ સાથે જ પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે. મોટા ભાગના બેટા બેઝ ધાતુ સાથે પ્રક્રિયા આપતા નથી. તો સર કયો બેઝ છે કે જે ધાતુ સાથે પ્રક્રિયા આપે? તો સોડિયમ હાઇડ્રોક્સાઇડ NaOH ઝીંક ધાતુ સાથે પ્રક્રિયા કરીને એક સંયોજન આપે છે જેનું નામ છે સોડિયમ ઝિંકેટ. બાળકો, આનું નામ ખાસ યાદ રાખજો, બોર્ડે એક માર્કમાં પ્રશ્ન પૂછેલો છે, સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર જણાવો. તો Na2ZnO2 most IMP plus hydrogen વાયુ તો વિદ્યાર્થી મિત્રો ઉત્પન્ન થાય જ, એટલે તો આ પ્રક્રિયા આપી. ખ્યાલ આવી ગયો? તમને એવું પણ પૂછી શકે કે નીચેનામાંથી કયો બેઝ ઝીંક ધાતુ સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન આપે છે, તો તમે લખી શકો છો NaOH, કેમ કે તમારા અભ્યાસક્રમમાં એક જ આપ્યો. ખ્યાલ આવી ગયો? હવે બેટા સમીકરણ સંતુલિત કરવા માટે સોડિયમ બે છે, અહીંયા એક જ છે, તો બે કરી દો. તો તમારા ઓક્સિજન પણ બે થઈ ગયા, અહીંયા બે જ છે. હાઇડ્રોજન પણ બે થઈ ગયા, અહીંયા બે જ છે. તો આ થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો એસિડ અને બેઝની ધાતુ સાથેની પ્રક્રિયા. બેઝની ધાતુ સાથેનો પ્રક્રિયાનો પ્રશ્ન લગભગ તમને સમીકરણ એક માર્કમાં પૂછી શકે અથવા તો સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર પૂછી શકે, અણુસૂત્ર આપ્યું હોય તો એનું નામ પૂછી શકે. પણ વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન 4 માર્કની અંદર 100% પૂછાઈ શકે, મોસ્ટ આઈએમપી પૂછેલો પણ છે બોર્ડે આગળ.
ખ્યાલ આવી ગયો? તો આ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો એસિડ અને બેઝના રાસાયણિક ગુણધર્મોમાં પહેલો ગુણધર્મ એસિડની ધાતુ સાથે પ્રક્રિયા અને બેઝની ધાતુ સાથે પ્રક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ પ્રશ્નો અને ટોપિક સાથે મળીએ વધુ આવતા. વિદ્યાર્થી મિત્રો, હવે બીજો રાસાયણિક ગુણધર્મ એસિડનો, એસિડની ધાતુ કાર્બોનેટ અને ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટ સાથે પ્રક્રિયા. હવે વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા તો ધાતુ કાર્બોનેટ એટલે શું અને સર ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટ એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર તમે ચેપ્ટર નંબર 3માં કોષ્ટક 3.6 ભણ્યા હતા. એની અંદર કાર્બોનેટ તમારો ઋણ આયન હતો બાળકો, CO3 -2, અને આ હતો HCO3-. અને એની જોડે તમે ધાતુ એટલે કે એમ જોડો, મેટલ, અત્યારે આપણે સંજ્ઞા લીધી છે, તો આને કહેવાય ધાતુ કાર્બોનેટ અને આને કહેવાય ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટ. તો વિદ્યાર્થી મિત્રો, ધાતુ કાર્બોનેટ અને ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટ સાથે એસિડની પ્રક્રિયા થાય તો તમને કેવા પ્રકારનું રિએક્શન મળે, કયા કયા પદાર્થો મળે, કેવી નિપજો મળે, એને એનો રાસાયણિક ગુણધર્મ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રશ્ન એક લીધો છે, ટોપિક મંદ HCl. મંદ HCl એટલે બાળકો હાઇડ્રોક્લોરિક એસિડની સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ સાથેની પ્રક્રિયા. તો જ્યારે વિદ્યાર્થી મિત્રો મંદ હાઇડ્રોક્લોરિક એસિડની પ્રક્રિયા સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ સાથે કરવામાં આવે ત્યારે ધાતુનો ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મળે છે. આ યાદ રાખવાનું. પ્રક્રિયા જ્યારે તમારા એસિડની ધાતુનો કાર્બોનેટ એટલે સોડિયમ કાર્બોનેટ, આપણે ધાતુ તરીકે સોડિયમ લીધી Na2CO3 અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ NaHCO3, આની સાથે કરવામાં આવે ત્યારે તમને ધાતુનો ક્ષાર, પાણી અને CO2 મળે. હવે વિદ્યાર્થી મિત્રો, સમીકરણ તો HCl ની પ્રક્રિયા Na2CO3, Na2CO3 એટલે વિદ્યાર્થી મિત્રો એનું રાસાયણિક નામ થાય સોડિયમ કાર્બોનેટ. જે પણ વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોતા હોય એ સોડિયમ કાર્બોનેટનું સામાન્ય નામ જણાવે. કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, સોડિયમ કાર્બોનેટનું સામાન્ય નામ શું, પ્રચલિત નામ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રક્રિયા થશે તો સૌથી પહેલા મળશે ક્ષાર NaCl plus પાણી એટલે H2O plus carbon dioxide એટલે CO2.
હવે સમીકરણ સંતુલિત છે કે નહીં, વિડીયો પોઝ કરી દો અને ચેક કરો, પછી હું બેલેન્સ કરાવું એની જોડે તમે મેચ કરો. ચલો, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ડાબી બાજુ સોડિયમ 2 છે, જ્યારે જમણી બાજુ એક જ છે, તો અહીંયા 2 કરો તો ક્લોરીન તમારા 2 થઈ જાય. ક્લોરીન ડાબી બાજુ એક જ છે, તો અહીંયા પણ 2 કરો. તો હવે જુઓ તમારા હાઇડ્રોજન 2, હાઇડ્રોજન 2, કાર્બન 1, કાર્બન 1, ઓક્સિજન 3, ઓક્સિજન 2 અને 1 3. તો આ રીતે તમારું સમીકરણ શું થઈ ગયું? સંતુલિત. હવે વિદ્યાર્થી મિત્રો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ સાથે સમીકરણ લઈએ તો HCl plus NaHCO3. બાળકો, આનું રાસાયણિક નામ છે સોડિયમ બાયકાર્બોનેટ. જો મેં ત્યાં હાઇડ્રોજન કાર્બોનેટ લખ્યું છે, બીજું નામ તમને કીધું. આનું પણ સામાન્ય નામ જે વિદ્યાર્થીઓ જાણતા હોય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરે. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા પણ મળશે ક્ષાર, એટલે કે NaCl, sodium chloride, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ. આ સમીકરણ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો બેલેન્સ જ છે, એને બેલેન્સ કરવાનું નથી. તો આ થઈ ગઈ આપણી રાસાયણિક પ્રક્રિયા. પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા જે CO2 ઉત્પન્ન થયો, આની ખાતરી કઈ રીતે કરો કે ભાઈ આ વાયુ CO2 જ છે? ચોપડીમાં આપ્યું ને આપણે માની લીધું એમ નહીં. આની ખાતરી બેટા જુઓ, તમે જે સળગતી દિવાસળી કે અગરબત્તી જે નજીક લઈ ગયા હતા એમ આની નજીક લઈ જશો ને તો આમાં અગરબત્તી કે દિવાસળી ઓલવાઈ જાય, કારણ કે બેટા CO2 એ અગ્નિશામક વાયુ છે, આગ લાગી હોય એને ઓલવી નાખે. તો આની ખાતરી ટેક્સ્ટબુકની અંદર આપી છે એ પ્રમાણે આપણે કરીએ તો તમારો ઉત્પન્ન થયેલો જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ હોય એને તમારે ચૂનાના દ્રાવણમાંથી પસાર કરવાનો છે. ચૂનાનું દ્રાવણ, બાળકો આનું રાસાયણિક નામ અને સંયોગીકરણ પ્રક્રિયામાં આની બનાવટ જેવું આપણે ભણી ગયા. ચલો આનું રાસાયણિક નામ કોમેન્ટ બોક્સની અંદર જણાવો. હવે જ્યારે તમે કાર્બન ડાયોક્સાઇડને ચૂનાના દ્રાવણમાંથી પસાર કરશો તો ચૂનાના દ્રાવણમાં એક કેલ્શિયમ કાર્બોનેટ બનાવશે, જેથી તમારું જે દ્રાવણ હોય એ આખું દુધિયા રંગનું બની જાય. કેલ્શિયમ કાર્બોનેટના કારણે તમારું દ્રાવણ જે હોય એ દુધિયા રંગનું બની જશે. તો આ ઉપરથી આપણે કહી શકીએ કે સર એસિડની અથવા તો હાઇડ્રોક્લોરિક એસિડની સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ સાથે પ્રક્રિયા થવાથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ જ ઉત્પન્ન થયો હોય, કારણ કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ જ ચૂનાના દ્રાવણ સાથે પ્રક્રિયા કરીને કેલ્શિયમ કાર્બોનેટ બનાવે, માટે તમારું દ્રાવણ દુધિયા રંગનું થાય. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે આ દ્રાવણની અંદર વધારે પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરે જ જાઓ, કરે જ જાઓ, તો શું થશે? તો હવે તમારું જે ચૂનાના દ્રાવણનું જે રંગ દુધિયો થયો તો રંગવિહીનમાંથી એ દુધિયો રંગ દૂર થઈ જાય, કારણ કે વિદ્યાર્થી મિત્રો, હવે દ્રાવણની અંદર બની જશે કેલ્શિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. શું બની જાય? Calcium hydrogen carbonate. અને આ જે કેલ્શિયમ હાઇડ્રોજન કાર્બોનેટ હોય એ પાણીમાં દ્રાવ્ય હોય, અને પાણીમાં દ્રાવ્ય હોય એટલે હવે તમારું જે દ્રાવણ હોય એનો દુધિયો રંગ દૂર થઈ જાય અને દ્રાવણ તમારું રંગવિહીન બને. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર તમને પૂછાઈ શકે ખરા ખોટામાં કે કેલ્શિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એ પાણીમાં દ્રાવ્ય છે તો આવે સાચું, અને દ્રાવ્ય નથી તો આવે ખોટું. ખ્યાલ આવી ગયો? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે એસિડની ધાતુ કાર્બોનેટ અને ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટ સાથે પ્રક્રિયા જોઈ. જો તમને આ પ્રશ્નના જવાબમાં ટોપિકમાં ખબર પડી હોય તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આના પછીનો ટોપિક આપણે મળીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.